નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં MGVCL દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારમાં મંગળવારથી શનિવાર સુધી વિવિધ સબ ડિવિઝનના વિસ્તારમાં મેન્ટેનન્સ કામગીરી માટે ચાર કલાક વીજ કાપ જાહેર કરાયો છે. આ વીજ કાપ સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી રહેશે. વડોદરામાં MGVCL દ્વારા મંગળવારે અકોટા સબ ડિવિઝનના સરસ્વતી, ગોરવા સબ ડિવિઝનના સાંગીલા, અટલાદરા સબ ડિવિઝનના નારાયણ, સમા સબ ડિવિઝનના નર્મદા, અલકાપુરી સબ ડિવિઝનના મોનાલિઝા અને ફતેગંજ સબ ડિવિઝનના ગોરધન ફીડરમાં વીજ કાપ રહેશે. જ્યારે બુધવારે ગોત્રી સબ ડિવિઝનના ગુજરાત હાઉસિંગ બોર્ડ, અટલાદરા સબ ડિવિઝનના પવન, વાસણા સબ ડિવિઝનના રાણેશ્વર અને અલકાપુરી સબ ડિવિઝનના બીપીસી ફીડરમાં વીજ કાપ રહેશે. શુક્રવારે અકોટા સબ ડિવિઝનના પુનિતનગર, સમા સબ ડિવિઝનના મનોરથ અને ફતેગંજ સબ ડિવિઝનના નિઝામપુરા ફીડરમાં વીજ કાપ રહેશે. તો શનિવારે લક્ષ્મીપુરા સબ ડિવિઝનના આદર્શ, માધવ ફીડર અને ગોત્રી સબ ડિવિઝનના વુડા ફીડર વિસ્તારમાં વીજ કાપ રહેશે. આ સપ્તાહમાં પશ્ચિમ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ વીજ કાપ સવારે સાતથી અગિયાર વાગ્યા સુધી રહેશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.